ब्लोअर मार के उसके अंदर हम सीलेंट भर देंगे। सीलेंट क्या रहेगा?
कल वो आई थी ना, क्या नाम कि जो हमने जो वो नहीं लगाई है, जैक नहीं लगाए हैं, तो जैक का रोल।
સર, આપનો પરિચય?
મારું નામ VN જામ, કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન, ખેડા વિભાગ.
જી સર, આજે જે બ્રિજની મુલાકાત કરી છે, પંચમહાલ ગળતેશ્વર પુલ છે, સેવાલિયાવાળો પુલ છે અને સમગ્ર જિલ્લાની અંદર જે બધા બ્રિજો આવેલા છે, આપના દ્વારા કેવી કામગીરી કરવામાં?
સમગ્ર જિલ્લામાં જે સ્ટેટ હસ્તકના જે બ્રિજો છે એ બ્રિજનું આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે બધું ઇન્સ્પેક્શન કરેલું હતું. જરૂર પડે ત્યાં રિપેરિંગ કરાવેલું હતું. આપ જાણો છો ત્યાં સુધી આ બ્રિજનું બી આપણે રિપેરિંગ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે જાહેરનામું બહાર પાડી એક મહિનો બંધ કરી અને કરાવેલ છે. હાલમાં ટ્રાફિક ચાલુ કરેલ છે બિલોદરા બ્રિજનું. એના સિવાય અન્ય બ્રિજ છે એનું પણ ઇન્સ્પેક્શન આપણે કરવામાં આવેલ છે.
અને સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ હાલમાં ફેર ઇન્સ્પેક્શન કરવાનું છે, જેમાં ગાંધીનગરની ટીમને બી સાથે રાખવાની છે, એટલે એમની સાથે રાખી અને આપણે ફેર ઇન્સ્પેક્શનની કામગીરી ચાલુ છે. હાલમાં જિલ્લામાં સેવાલિયાવાળો બ્રિજ છે એનું આયોજન, રિપેરિંગનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં બેરિંગનું રિપેરિંગ કરવાની જરૂર છે, એટલે ઇન્સ્પેક્શન માટે અને બેરિંગ રિપ્લેસમેન્ટ માટેના હેતુથી બ્રિજ કલેક્ટરશ્રીના જાહેરનામા અંતર્ગત હાલમાં બંધ કરવામાં આવેલ છે. તે સિવાય બીજા અન્ય બે માઇનર બ્રિજ છે. બેટાવાડા પાસેનો માઇનર બ્રિજ છે, જે બ્રિજ સરકાર સિવાય મંજૂર થઈ ગયેલ છે, એટલે નવું બ્રિજ બનાવવાનો છે, એટલે જૂના પુલને તોડી અને નવો બ્રિજ બનાવવાનો છે, જેનું જે કામનો વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવેલ છે. અન્ય એક બ્રિજ છે પણસોલ અરીણા પર રોડ પર હેરંજ ગામ પાસે, તેનો બી નવો બ્રિજ મંજૂર થઈ ગયો છે, એટલે એ બ્રિજ બી નવો બનાવવાનો થાય છે. પરંતુ હાલમાં જૂનો જે બ્રિજ છે તેને ભારે વાહનો માટે આપણે રિસ્ટ્રિક્ટ કરવામાં આવેલો છે, એટલે એમાં પણ કલેક્ટર સાહેબના જાહેરનામા અંતર્ગત ભારે વાહનો માટે બંધ કરવામાં આવેલ છે. અન્ય વાહન વ્યવહાર તેમાં ચાલુ છે.
જે પણસોરા ગલતેશ્વરને જે એ બ્રિજ છે એ શું કહેશો પંચમહાલ?
પંચમહાલ ગળતેશ્વર છે, ગળતેશ્વર મંદિર પાસે જે આપણો બ્રિજ લો લેવલ બ્રિજ છે તેમાં ટ્રાફિક હાલમાં ચાલુ છે. તેમાં પણ નવો બ્રિજ મંજૂર થઈ ગયેલો છે, જેની હાલમાં સર્વેની અને અન્ય ડિઝાઇનની કામગીરી પ્રગતિમાં છે.